એક વખતે જમી રહ્યા પછી શ્રી રામકૃષ્ણ પોતાના ઓરડામાં બેઠા હતા, ત્યારે ગામની કેટલીક સ્ત્રીઓ એમને ત્યાં બેસવા આવી. થોડીક વાર પછી ઈશ્વરીય વાતો કરતા કરતા શ્રી રામકૃષ્ણને સમાધિ થઈ ગઈ. અચાનક દેહભાન ચાલ્યા જવાનો આવો બનાવ કંઈ એમના જીવનમાં અસાધારણ ન હતો. બચપણમાંય ક્યારેક એવું થઈ જતું. એટલે પેલી સ્ત્રીઓએ અંદરો અંદર વાતો કરવી ચાલુ રાખી. પરંતુ તેમાંની એક સ્ત્રીએ અન્ય સ્ત્રીઓને કહ્યું, અત્યારે સાગરમાં છોડી મૂકેલી માછલીની પેઠે ગદાધર બ્રહ્મસાગરમાં આનંદપૂર્વક તરી રહ્યા છે. કૃપા કરીને વાતો કરીને એમના બ્રહ્માનંદમાં ખલેલ ન પહોંચાડો. બીજી સ્ત્રીઓને એ સાંભળીને તેમાં મુરબ્બીપણું લાગ્યું. તે બાઈના એ શબ્દોમાં એમને વિશ્વાસ બેઠો નહીં, છતાં એ બધી શાંત તો રહી. પરંતુ જ્યારે શ્રી રામકૃષ્ણની સમાધિ ઉતરી ત્યારે પેલી સ્ત્રીઓએ એમને આ બાબત વિશે પૂછ્યું. એમણે ઉત્તર આપ્યો, હા, એ બહેનનું કહેવું તદ્દન ખરું હતું, પરંતુ મને નવાઈ લાગે છે કે આ બાબતની એમને શી રીતે જાણ થઈ?